ભરૂચ શહેરના હાજીખાના બજારના બહાદુર વિસ્તારમાં રહેતા એક પરિવારને વીજ વિભાગ તરફથી સ્માર્ટ મીટર મારફતે સીધું 83,000 રૂપિયાનું બિલ આવતા ચકચાર મચી ગઈ છે. અગાઉ તેમના જૂના મીટર પરથી દર મહિને માત્ર 7થી 8 હજાર રૂપિયાનું બિલ આવતું હતું, પરંતુ અચાનક સ્માર્ટ મીટર મારફતે 83,000નું બિલ ઠોકાઈ જતા પરિવાર ચિંતામાં મુકાઈ ગયો છે. ભરૂચ જિલ્લામાં છેલ્લા થોડા સમયથી સ્માર્ટ મીટર લગાવવાના વિરોધનો વંટોળ ચાલી રહ્યો છે. રહીશોમાં એ અંગે ભારે અસંતોષ છે. આવી પરિસ્થિતિ વચ્ચે વધુ એક કુટુંબને મોટું બિલ આવતા નાગરિકોના આક્રોશમાં વધારો થયો છે. પરિવારે વીજ કંપનીની કામગીરી અંગે ખુલ્લેઆમ આક્રોશ ઠાલવ્યો છે અને અયોગ્ય બિલિંગ માટે ન્યાય મળે તેવી માંગણી કરી છે. ભરૂચના અનેક વિસ્તારોમાં સ્માર્ટ મીટરને લઈ સોસાયટીઓ અને રહીશોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. Reporter Azhar Pathan, Bharuch, Gujarat Adbhut news Gujarati.
મેં મિનેશભાઈ પ્રજાપતિ બોલું છું. હું હાજીખાના બજાર વિસ્તારમાં રહું છું અને મારા ટાવરે આ વખતે છે ને તે 71,000 લાઇટ બિલ આવ્યું છે. એની પહેલાં અમે જે સોલર પેનલ નહોતું લખાવ્યું તે વખતે 7,000, 8,000, 9,000 અને મિનિમમ વધારે વધારે ઉનાળામાં 10,000 લાઇટ બિલ આવતું હતું ને સોલર પેનલ હાટે અમારે સ્માર્ટ મીટર આપવામાં આવ્યું છે. લાસ્ટ મંથમાં અમારું 7,600 રૂપિયા લાઇટ બિલ આવેલું હતું ને આ વખતે ને ગઈ વખતે અમારે છે ને સોલરના યુનિટ જનરેટર રાખ્યા તો અમને જીબીમાંથી એવું કહેવામાં આવેલું હતું કે તમારા આ મહિને તમારા એ યુનિટ જનરેટ થશે ને તમારે બિલ ઓછું ભરવાનું આવશે. તો એના કારણે આખું ઊંધું થઈ ગયું છે. અત્યારે અમારે 80,000 લાઇટ બિલ આવ્યું છે ભરવાનું.